कौन दिशा में लेके चला रे कन्हैया, कौन दिशा में लेके चला रे कन्हैया। जरा ठहर ठहर ये वृंदावन की डगर, जरा देखने दे देखने दे। मन ना भरे ये नैना बांधे रे डगरिया, मन ना।
જય મુરલીધર, જય દ્વારકાધીશ. દોસ્તો, તો કેમ છો બધા? તમારું નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજ વરસાદે હારામાં હારી ખરાર દીધી છે, એટલે આપણે હાથીડાના બધા હરાળા કરવા, બરોબર. હવે જોઈએ છે અહીં વખીડામાં આજ કેટલેક પલે પૂગી, હું હકીકત થાય છે, વરસાદ કેવું ખાલું આજની તારીખમાં દઈએ છે. તો દોસ્તો, આપણું vakhidu કમ્પ્લીટ ફિટ થઈ ગયું છે, બરોબર. હાથ આંગરની જારી રાખી છે ને હવે ચાલુ કરવી છે અહીં, તો કેવું કાલે શું છે પોઝિશન જરાક જોઈ લઈ, બાકી તમને આગળ બધું જોવો દેખાતું જાહે. તો દોસ્તો, અત્યારે ખરાર બહુ મસ્તીની થઈ ગઈ અને હાથી એ કમ્પ્લીટ હાલે છે. જો આ બધું હાથી હાલે છે ને એ આમ કાયદેસર લાફી જેવું થઈ જાય છે, એટલે હાથી હાંકવામાં જરાય એટલાને પ્રોબ્લેમ જેવું છે નહીં. જો આ બધું વ્યવસ્થિત આમ કોરું થઈ જાય છે, બરાબર. ને આ ટાઈપનું ટૂંકમાં હાથી આપણે હાલે છે ને આ હાથી હાંકવાની થોડીક મજા આવે છે, કેમ કે ફોરાનું ફોરું, પાછા દાઢા એ ઝીણાના ઝીણા બહુ માંડવીને નુકસાન કરે નહીં. ને આ વખતે થોડીક હાંકડી જારી હાંકવાનું એવું કારણ છે કે આમાં ખડ એક ફેરે નેદ થયો જ નથી, એટલે થોડીક હાંકડી જારી હાલી જાય તો જે બાજુના હાથની બાજુમાં જે ખડ હોય એ બધું નીકળી જાય, તો આપણે નેદવામાં થોડુંક ફોરું પડી જાય. બાકી હવે ટૂંકમાં આમાં હાંકડી જારી હાંકવામાં અત્યારે આમ નુકસાન કાંઈ નથી આવતું, કેમ કે હજી હુયા કે આ તે કોઈ વસ્તુ છે નહીં. પણ હવે ખરાર આવી એટલે પાંચ સાત દી દસ દીમાં ફૂલ ને હુયા ને બધું, ફૂલ તો જો કે અત્યારે ઉઘડે જ છે, બરાબર. ને હુયા ને હવે પાંચ સાત દિવસમાં ટૂંકમાં હુયાનો જન્મ થઈ જાય. આવીને આવી ખરાર રહીએ તો માંડવીમાં વાંધો નહીં આવે, સારું થઈ જાય પાંચ સાત દીની ખરાર રહે તો. પછી વળી આગળ જેવી ભગવાનની ઈચ્છા વરહાવીએ તો એ ઠીક છે, નકર જેવી એની ઈચ્છા પ્રમાણે આપણે આગળ હાલવાનું રહે.
મિનીમાં તો આપણે વખીડું હાંકતા હતા જ, પણ મેં કીધું જો વડા ટ્રેક્ટરમાં vakhidu હાલે તો બે ભેગા મૂકી દઈએ, એટલે શું છે કે જલ્દી જલ્દી હાલી જાય. કેમ કે vakhidu હજી એક જ ફેરે હાલ્યું હતું પ્રથમ, તે પછી વરસાદમાં વેરું આવ્યું નથી, એટલે મેં કીધું જો હાલી જાય તો બેયમાં ભેગા મૂકી દઈએ. પણ વડા ટ્રેક્ટરમાં જરાક વખીડામાં કેવરાયું છે, કેમ કે થોડોક હજી વહેલું પડવું છે, હજી એક દી જાળવીને કદાચ હાલે તો ભલે, થોડું થોડું વહેલું પડે ને એના હિસાબે. બહુ વહેલામાં જો અત્યારે વખીડા હાંકીએ તો પછી પાછા બીજા વખીડા બે નહીં, એટલે બહુ તોડવાનું કંઈ જરૂરિયાત જેવું છે નહીં આપણે, કેમ કે થોડીક ખરાર વધારે દે એવું દેખાય છે, એટલે મિનીથી પણ હાલી જાહે, બરાબર. પણ કાલ ટ્રાય કર્યું, કદાચ જો હાલશે મિની વધુ બે ટ્રેક્ટર તો વાંધો ના આવે, કેમ કે હવે આમ ચોખા પડા છે એટલે એ કંઈ ઉપાધિ છે નહીં નેત તો. દોસ્તો, આપણે નેદવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે, કેમ કે મજૂર આવી ગયા છે અને ખડ પણ માપે છે, એટલે વાંધો નથી, નીકળી જાય, બરાબર. ને સામેથી આપણે હેમંતભાઈ વૈયા આવે છે હાથી હાંકવા, બરાબર. પલ્લો ઘણો છે એટલે ઝૂમ કર્યું એમાં ફાટી ગયું જરાક. મોબાઈલ એટલો બધો સારો આપણી આગળ છે નહીં, નકર વળી ચોખ્ખો વિડીયો આવે, બરાબર. અને બાર તેર જણા મજૂર છે.